પ્રાપ્તિના કેફનું લાણું, તારી પ્રસન્નતા કાજે.
કારનાણી પાંચ, અવતાર ધર્યાના પ્રયોજનો. સંવંત અઢારસો સિત્યોતેરના આસો વદ ચૌદસને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ.
અખંડ ધારા હો આનંદ સાગર અમારા એક તારા થઈ જી.
તો અમેરિકા બહુ મોટો દેશ, જગત જમાદાર કહેવાય. એને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અણુબોમ્બનો ધડાકો કર્યો જાપાન ઉપર, નાગાસાકી.
યોગના તવ નવ સર્જનમાં જીવન અર્પણ કરું.
ગ્રીષ્માબેને કહ્યું એમ સ્વાસ્થ્ય સમાચારથી જ કરીએ. બે દિવસ પહેલા મંગળવારે રાત્રે અંકલેશ્વર મંડળના પ્રમુખ પૂજ્ય રાજેશભાઈના પિતા વોક કરતા હશે અને ટુ વ્હીલર વાળાએ કોઈ ટક્કર મારી અને પડી ગયા ત્યાં.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.